મારા મેલડીના તમામ ભાવિકને રામ છે દીકરા. સારું કરશે તમારો કુળનો દીવો અને તમારી ઘરની માતા અને તમારી વેઢીની માતા. રામ, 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 રામ. ભક્તિની, ભક્તિની. રામ. સારું કરશે તમારી ઘરની માતા, આવું કહું છું દીકરા. ભલે મને મેળીને માને છે, નથી માનતા, એનો કોઈ, અને મને માનશે તો એવું કોઈ એવું નહીં દીકરા કે મારું સત વધશે. મારું સત તો મારો ભગવાન વધારશે. અને જે ગેરમાર્ગે દોરાય છે, જેને સાચી ઓળખ નથી દીકરા, જેને સાચી ઓળખ નથી દીકરા, એનાથી જ મારું સત વધશે દીકરાઓ, એનાથી મારું સત વધશે. કેમ કે એને સાચી શીખ આલીશ, એના કુળના દીવા સુધી પહોંચે અને ઘરના કુળના દીવાની કેવી રીતની મર્યાદા રાખવી એવી શીખ આલી છે. કોઈને ખોટી શીખ આલી નથી કે આ કોઈ રીતનો ચમત્કાર કરી આપવામાં આવશે કે આ કોઈ એવી વિધિ કરે છે, એવું મારા પહાણ છે નહીં. મારી પહાણ તો એક જ છે કે તમારી ઘરની દેવ કરે ખરું દીકરાઓ, તમારો કુળનો દીવો કરે ખરું. મારાથી કાંઈ એવો કોઈ વિશેષ નથી દીકરાઓ કે હું કરી આપીશ, હું જબરી છું, એવું મારા કને કોઈ દીકરા છે જ નહીં હો. સારું કરશે તો તમારી ઘરની માતા જ સારું કરશે અને તમારી વેઢીની માતા જ સારું કરશે અને તમારા મા બાપના આશીર્વાદ. અને એવું લોકોને શીખડાવ્યું છે કે કરમ સુધારો, તમારા કરમ સુધારો દીકરા. કોઈના વિશે ટિપ્પણી ના કરવી, કોઈનું ખોટું કરવાનું ના વિચારો, કોઈનું સારું કરવાની ભાવના રાખશો દીકરાઓ. એટલું જ મારું કહેવું છે દીકરા, બીજો કોઈ પ્રશ્ન નથી મારો દીકરા. પછી ઘણી જગ્યાએ એવી રીતના દુઃખ હોય છે, એવી રીતના દુઃખ હોય છે કે આખું કુટુંબ હોય છે, એના ઘરના સભ્ય હોય છે, એમાંથી એકને જ તકલીફ હોય. તો એકને જ તકલીફ હોય, ઘરના ઘણા બધા સભ્યોમાંથી એકને જ તકલીફ થતી હોય, એટલે શું વિચાર છે? દેવની તકલીફ છે, ઓય જ આવું છે, પેલે જ આવું છે, એમ કરતા કરતા ઘણા વર્ષ કાઢી નાખે, ઘણા વર્ષ કાઢી નાખે છે. ઓલા કને જાવું, પેલા કને જાવું, પેલી જગ્યાએ જાવું છે, મટી જશે, ઘરની માતા નડશે આવું. પણ મારું કહેવું મુખ્ય એ જ છે કે આખા કુટુંબમાંથી એક જ સભ્યને તકલીફ હોય, એક જ ઘરના સભ્યને, એક જ જણને, તો એ શું ઘરની દેવની તકલીફ છે? ઘરની દેવની તકલીફ હોય તો બધા સભ્યને અલગ અલગ તકલીફ હોય, એકને ના હોય. બધા સભ્યને અલગ અલગ તકલીફ હોય છે હો દીકરા. પણ મુખ્ય કારણ એ છે કે ના, ઘરનું નડીશ, ઘરનું નડીશ. પણ એ જે તમારો ઘરનો સભ્ય છે, એને કોઈની હારે ખોટું કર્યું છે, કોઈ આબરૂનો પ્રશ્ન લીધો છે, કોઈ ખોટી રીતે લાવા લુતરા કર્યા છે દીકરા, તેનો પ્રશ્ન કોણ પૂરો કરશે? એ જ છે ને દીકરા મુખ્ય વાત, કે એનો પ્રશ્ન કોણ પૂરો કરશે દીકરા, એ જ તો વાત છે દીકરા. બસ આ નડશે, ફલાણું નડશે, પણ કોઈના ઘરની આબરૂ લીધી હોય, એ સભ્ય હોય, તમને ના ખબર હોય કે શું કરતો હોય, બહાર જાય એટલે શું કરતો હોય. કોકના ઘરની આબરૂ લીધી હોય તો શું એનું આતેડું હોય, એના આતેડે એની ઘરની દેવ હોય, એ મેલે ખરી? ના મેલે દીકરાઓ. એટલે આ વિચારવું પેલો પ્રશ્ન, આ વિચારીને આ વિચારવાથી જ હેડવું તો જ તમારું દુઃખનો અંત આવશે. એક સભ્યને તકલીફ હોય તો, ઘરના એક સભ્યને તકલીફ હોય તો, નક બસ ઓલા ભુવા કને જાવ, પેલા ભુવા કને જાવ, શું કરશે, બાણ મારશે, ઓલું કરશે, પેલું કરશે. એટલે તદ્દન ખોટું જ છે. એ કરવાથી દુઃખ મટી જતા નથી. અને જેનું કરવાનું છે એનું તમે કરતા નથી, અને જે નથી એને બદનામ કરો છો, જેનું દુઃખ નથી એને તમે બદનામ કરો છો દીકરા. પેલું કોકે કરી નાખ્યું છે, એટલે તમારી કને એવું તે શું હોના મોહર હતું હે ભાઈ? તમારી કને શું રાણી સાપના નકરા સિક્કા છે તે તમારું કોક કરી નાખે તમારા ઉપર? લ્યા ખોટું છે, કોઈ કરી ના નાખે. તમે કોકનું કરી નાખો છો એ હાસું હો ભાઈ, કોઈ તમારા ઉપર કોઈ કરી નહીં નાખતું હો. એના વિચારો કોકે કંઈક કરી નાખ્યું છે, આ છે તે છે, તમારી કને જે શું તમારું કોક કરી નાખે? એટલે પણ તમે ખોટું હેડો છો, તમે ખોટું કરો છો, તમે ખોટા બોલું છો, હાચા બોલું તો નથી જ ને. તો પછી એ તો મુખ્ય કારણ છે, એ તમને નડવાનું જ છે. એટલે પેલું એ જ વિચારવાનું હોય કે તમે કોઈનું ખોટું કર્યું છે તે ખોટું ના વિચારો, કોઈનું ખોટું ના કરશો, હારા રસ્તે હેડો, મારો ભગવાન હારું કરશે. અને કોઈની ટિપ્પણી કરવાનું કરશો તો મારો ભગવાન અને એ તમારું કર્મનું દુઃખ ગણાશો. ખોટું કોકનું કરશો એ તમારા કર્મનું દુઃખ ગણાશે. એટલે આ રસ્તો ના લેવો જોઈએ. એટલે ઘરના સભ્ય માટેની જ આરી મારી વાત છે દીકરા. ઘરના સભ્ય હોય એટલે ઓલાને આ છે, પેલાને આ છે, પણ જેને જેને એકને જ તકલીફ છે, બધાને તકલીફ નથી, તો શું હશે? ગમે તે હોય, બેન દીકરી ગમે તે હોય, ચાક બારે ખોટું પગલું ભરશે એટલે તકલીફ આવશે, આવશે ને આવશે જ. એટલે જોઈ વિચારીને હેડવું. અને એ તમને જાતે ખબર હોય કે આપણે આ ખોટું કર્યું છે, પણ ના, અભિમાનના કારણે, અહમના કારણે એ પીગળાય નહીં દીકરાઓ. ખોટું કર્યું છે કોઈ દાડો એ બહાર ના કાઢે, એનો અભિમાન ના તોડે દીકરાઓ. અભિમાન તોડે જ નહીં કે મેં ખોટું કરીશ, આ કરીશ, આથી દુઃખ આવ્યું છે, એના વિચારે હો દીકરા, એના વિચારે. એટલે એ વિચારી અને એનો રસ્તો કરવો, શું છે શું નથી, બસ કાંઈ ખબર જ પડતી નથી દીકરા. એટલે જ આ શીખ આલું છું હું દીકરા, બધાને આ જ શીખ આલું છું કે શીખ લો, સમજ પડશે તમારી ઘરની માતાની, તમારી માતા કને કેવી રીતે રહેવું, તમારી ઘરની દેવ શું કેવરાય. આ શીખ આલી છે, મારી કોઈ ખોટી શીખ નહીં હો દીકરા. સારું કરશે તમારી ઘરની માતા, આવું જ કહું છું હું દીકરા, સારું કરશે તો તમારી ઘરની માતા જ સારું કરશે. અને અત્યારે તો ઘરની માતા કુળનો દીવો, કુળના દીવાની જોડે કોઈ જબરી માતા હોય અને તમે પ્રેમ કરતા હોય છો, ઘણી જગ્યાએ હોય છે, જબરી માતા છે આ તો આનો પણ એટલે એનાથી આગળ કોઈ દેવ નથી જાતી. પેલા તમારા કુળના દીવાને રાજી રાખો તો જ સારું થશે, નક નહીં થાય ભાઈ. આટલી સમજ લેવી જરૂરી છે. જાણતા દોડવાની કોઈ જરૂર નહીં, જાણતા જવાની જરૂર નહીં. હું તો એમ જ કહું કે મારી પાસે ના આવો. એવું નથી કહેતી કે મારી પાસે આવો એટલે મટાડી દઈશ. ના, તમારી ઘરની કુળની દેવના પગ પકડો. સારું કરવું હોય તો મારા કને નહીં, ચાય કને જવાની જરૂર નહીં. તમારી કુળની દેવના પગ પકડો તો સારું થઈ જશે હો દીકરા. સારું કરવા માટે મારો ભગવાન અને તમારી ઘરની માતા સારું કરશો. ભલે, રામ રામ.